આ ડોહા શિખર હવામાં તો જતા રે. હા ડોમા, આ બાપુ તો જ્યાં.
હા, અરે મને નહીં ખબર બાપુ તો જ્યાં નહીં ખબર મને.
હા, તમ નહીં ખબર તને? બેઠા બેઠા હું ધ્યાન રાખો તા બધું એ.
આ હું તો આ લોકો આ ઘેર હોત કરું છું ઘેર ચાલ
આ જોજે, આ સતી ખાટલા જો ને ઊંઘ્યા સાર્યા.
ચો ગયા બાપુ
ડોહા, આમ શરમ જેવું બધા બધા
હું છે હું છે
આ સતી ખાટલા નેચે પડે, તમને શરમ નહીં આવતી?
મારી મરજી. તને હું કીધું સાલી કાયમથી તને કહું છું કે મારી મરજી. આ તો મનનો મોજીલો માણસ છે. મારે ને છ ઊંઘવાની ઈચ્છા હતી ને છ
ઊભા થામ, ઊભા થઈને ખાટલા મૂકો. આ આજુબાજુ બધું જાય હું કે
હું કે
નકોમ પડે.
કે ડોહા તમને નેચે પડી રહેશે?
તે તો કી વણ મોઢો છે કે પાર્ટી જતા આપણા શું લેવા જવા?
કોઈને ખાટલો નહીં? હા, ઊભા થો,
તો મરજીનો માણસ છે, તને ખબર છે? મને
લઈ લેજા.
હેલો
મને કે તું બાકી
ખાટલો ખાલી પડી રહ્યો છે, પડી રહ્યા. હલો,
ખાલી ઈચ્છા થઈ જઈ મને એવી હું ઊંઘવાની.
પણ તમને એવી જેવી ઈચ્છા થાય મને એમ કેજો.
મરજીનો માલિક છું હું.
મરજીના માલિક વાળા થઈ ગયા તે ના ભારે હો તો એમને પડી રહ્યો આરો તો નેચર માટીમાં.
તાણો હું
ધોતે તમારે ધોવાના, મારા ધોવાના હો.
એ કોકદાર એ કોકદાર એવી ઈચ્છા થાય તો હું એ ઊંઘ્યું. હું તો હું તો ગાટા બેહોન ગામોણ એમાં જઈને ઊંઘું.
તમને ના જોર તમને આવો લુગડા ધોતા માટે
તને હું કલ આવ્યો છું?
ધોવા દવા આખો દારો.
હા, તણ પછી બૈરો કોમ બૈરો કર.
બૈરો બૈરો
આ તો ઈચ્છાધારી કરવો છે, ખબર છે? ઈચ્છા થાય કર.
થાય થાય પર
તાણું હું
જરૂર નહીં લગી રે. ના ના,
મન મારું, પગ મારા, બોઢું મારું, ભેથી શું કા ભીસકાવ તોય તમારું હું જોવાનું. હું તો મનનો માલિક છું. ડોશી, હે ડોશી,
શું છે? ચમ બૂમો પાડો છો હવે?
આમ આટલું કોનું
એ તો કાલ કરિયાણું લઈ હતી ને તે હું લઈ આવી હતી, જોઈ તું તે સારું લાગ્યું ને એનું લઈ લીધું વળી.
સારું જબરજસ્ત છે ને એનું એનું.
નહીં મસ્ત લાગતું કઈ?
ડોશી ફોડું ફોડું
અ ભમી તો નહીં જોયું ને ડોલા?
અરે ફોડવા ને કે સારું લાગે છે મને.
એ ફોડવા લાવી.
મને ઈચ્છા થઈ જાય, થઈ જાય મનથી મનમાં મારું મન હૃદય એમ કે છે ફોડવાનું, અને ફોડે આમ તો આમ મજા આવશે.
ખુદી માં
મેં તમારા ઘરમાં બધું રમા ભમર જ કરું છું.
તને બીજું લાવી આલ્યું હેડ, કાલે બે લઈ આલ્યું, એક ના જગ્યાએ બે, પણ મને ફોડવા દે ખાલી.
બીજા બીજાને અટતાના માટલાના ડોલા.
ના ફોડાય, માટલું ના ફોડાય.
તું શીખવાડે કાર્ય જાવ છી પછી ફોડ.
આ મગજ બગજ ભમી થઈ ગયું તમારું.
હું તને કાલ બીજો બે લાવી આલ્યો, આના છે મોટો મોટો ભાઈ.
તમે સોના પેલા ખેતરમાં જાઓ, જોજો પેલા નેટવર્ક નેટવર્ક કરતો જોજો. ના હોય પંચાયતો કરો, ફોડવું છે ના કરવું છે તે કરવું છે ને. ખેતરમાં જાઓ, ખેતરમાં જો તમે જો,
અરે ફોડવા દે, ફોડવા દે કઈ.
તમે ખેતરમાં જવાનું કરો ને હવે.
એનો તો હાથ મારા સામના આઘાન પાછા આઘાન પાછા તો
હે ભગવાન, આવું કઈ ડોહા.
આમાં શાંતિ થઈ દઉં બોલ.
પાછું ફોન લાગ્યો.
એ હું લાવી હતી સો રૂપિયા માટલું લાવી હતી, કોઈ ખબર પડે તમને?
એ તો કાલ બીજું આવશે. સાહેબનો હાથ ઓ
હાલ ના હાલ માટલું મારે હાલ ના હાલ જુઓ, એવું ને એવું જુઓ. મારા
હાલ ના હાલ તો અત્યારે શું બજારમાં તો કાલ જોઉં.
પગમાં ઘરમાં પગ નહીં મૂકવા દઉં. નીકળો હેડો. મારે માટલું હાલ હાલ જુઓ.
ઉભરો નીકળી ગયો તારનો ખડાઈ રહ્યો તો આટલો.
આ જતું તો નહીં રહ્યું ને ડોલા?
હું સાલી તારે
આ ગળો થાય એટલો હળો થાય ડોલો તો. ના ના,
ઈચ્છા થઈ જાય છે પોળી નાખવાની હું એટલે હું તો
કાલ તો મારું માથું ફોડવા મન થાય, માથું ફોડ નાખશો મારું.
ફૂટી જાય તો એનો ઠેકોણો નહીં. આ તો મારો
એ માટલું મારે જોવા, એ વગર ઘરમાં પગ ના મૂકતા. આ તમને ખાવાય નહીં મળે, ચોખ્ખું કહી દઉં.
માં આટલું અત્યારે લેવા નહીં થતો. અત્યારે હું ખેતરમાં જઉં, પેલા પૂંજા ફેદવાના, પેલા પૂંજા ફેદવા ખેતરમાં.
મારે માટલું જોવા. પૂંજા પેદા થઈ ગયા. આવો તમે, તમારે હાલ રોટલા હું ખાવા. ના ના, મૂકો તમે, મૂકજો.
આવી નાની નાની ઈચ્છાઓ થાય મય ના પાડી.
એ માટલું લઈને ઘેર આવજો, એમને એમ ઘેર આવતા જ ના.
પૂંજા તો ફેદવા પડશે કે.
ના ના, કાલ સો રૂપિયા માટલું લાવી હું અને ફોડી નાખી લો. લાવતા જોર આવતું તું તે. એ માટલું લઈને જ ઘેર આવજો, એમને આવતા ના ઘેર પહેવા નહીં દો કન.
લ્યો પાણી પી લ્યો.
લાઈ લે.
પેલી બાજુથી ફેરતા ફેરતા આયા.
આમ થઈને આમ ફેંકતો ફેંકતો આવ્યો, એમાં આટલું બાકી મેલ્યું.
ચા બનાવું તે?
ઓ ચા બનાય સોટું. માં આટું કડવાજીને ફોન કર્યો તો
શું કરવા?
પાંચ હજાર રૂપિયા કે કે આલુ હતી.
કડવાજીને કોઈ ફોન કરવો નહીં. માર બનેવી તમને ખબર તો હો ચેવા હ. પાંચ હજાર એમની પાસે માગીએ ને પછી આખા ગામમાં ફરતા ફરતા ઘેર ઘેર જઈને વાતો કરી આવે કે તમને પાંચ હજાર આલ્યા છે એમને. આ ખોટા સંબંધો બગાડવાને એ જ હોતા ફરતા હોય છે. એમના પાસે જોઈ પાંચ હજાર હોય.
અલી પણ પાંચ હજાર આલુ તો શેતી થઈ જાય, રાયડો વપરાઈ જાય કે
એ શેતી બીજા જોડેથી લઈને કરી દે, એમના જોડેથી નહીં માગવા. હગા વાલો તો રૂપિયો નહીં માગવાનો.
તું એ શું કે માગતા જોર આવે એમ કે કે
પણ એ મોણા હારું તો હોવું જોઈએ કે એ હાવ બગાડી નાખે એવા મોણા હો.
આગી જા.
એમાં બુન હારી પછી કે ચોહી મળ્યા એવા.
અરે ચા બના હેડ, કોકના જોરથી લઉં મું ના હોય તો
હવ આ મૂકીને જાઉં લોટો.
લઈ જા. પટો કોપાર ચા ઉકળી જાય એટલે પાંચ હજાર રૂપિયા હાલે હોત તો શીત રાયડો વપરાઈ જાય.
બાપા આવો.
હા
ઘેરે માયા તો પા હિરન નેતા હેતા પેલું પૂજા પૂજા હતા, પેલું પૂજા પૂજા હતા
હા, ઓમ છે રે કાળી
ઘેરે માયા કહું પાછા આવીને કહું છું
ના ઈચ્છા થઈ છે એમ?
ચમ
ઈચ્છા જ ના થઈ એટલે પૂંજા ફેદવાની
ના યાર પાછા કોમ બાકી તો બધું
તો ખબર તો છે, ઈચ્છા થાય તો જ હું તો ફેદું, પણ એ જોઈએ તમે હું બોલ્યો પણ ઈચ્છા ના થઈ તે હું તો પાછો આવ્યો. તો શીરો ખાવો છો ડોમરા, ઈચ્છા થઈ જબરજસ્ત.
તે કહું આપ મારા કહું એવું તે બનાવો શીરો બનાવો કાજુ બદામ નાખીને
ના, તાર માના હાથનો નહીં ખાવાનો, તાર માસીના હાથનો ખાવાનો છે.
તાન માસી એવો
હા, એ તાર માસીના હાથનો શીરો ખાવો છે. અને પાછી ઈચ્છા હું ખાવો એ છે ને પાછી જેવો તેવો નહીં ખાવો, મોભાળો બેહીને ખાવો છે.
ખાવા તો બોય બેન ખવાય શોખ બાજ જેવા તો મહેમાન કરતી
અલ્યા ઈચ્છા છે મારી
પણ તો કરતા આપો થોડું માપો રે ઉપર બાપા તાન વાત કરો હતી
તો ના ખાવો પડે, મોભાળે બેહીને શીરો ખાવો છે અને તાર માસીના હાથનો એવી ઈચ્છા છે.
તાન આપી દો
શીરો તો ખાવો એટલે ખાઓ.
હું ખાવું છે?
શીરો
હા,
શીરો શીરો શીરાની ઈચ્છા થઈ, શીરાની
તમને જબર જબરા હવા થાય તમને, નવા નવા રોજ રોજ હવા થાય છે હવે તો.
ઈચ્છા, ઈચ્છાધારી કડવો, ઈચ્છાધારી કરવો, એ કરવાની ઈચ્છા થાય એ કરે, તને ખબર છે કે પછી મને પછી દબોણ જેવું થઈ જાય, એટલે મને ઈચ્છા પૂરી કરી દેવી પડે મારે.
હાલ હેડો બનાવવું.
હા બના
ના ના, તારે નહીં બનાવવાનો ગોડી, તાર બુનના હાથનો ખાવાનો છે.
તને કોણ બનાવે?
મારે હાળી બનાવે અને એના હાથનો ખાવાનો છે.
તો સટકી તો નથી તમારું?
એટલે ના સટકલી બધી ફોન છે મને, પણ મારી ઈચ્છા તે કોમ બપોર પછી.
આ ઘરમાં કેટલું કામ પડ્યું છે? હું બાપર પાસે તમારે તો કોઈ કરવું નહીં, મારે એકલી બધું કરવું પડે છે.
ના ના,
શીરો ખાવા છે ને, હવા થઈ શીરો ખાવાનો તમને.
લે
અરે ડોહા, તને કોઈ શરમ આવે નહીં આવતી?
ઈમાં હાની શરમ લી.
આ પેલા ભેંસો પાણી પીવડાવવાનું હોય, હજુ ચાર લેવા જવાનું હોય, અને આપણે શીરો વાપરો છે જોજો.
હવે જ મારા હાડું ઘેર જવાનું છે.
એમ નહીં મને મને લાગે હે ને.
ના, ઈચ્છા ઈચ્છા થઈ જાય એટલે તને ખબર છે પછી મને દબાણ થઈ જાય છે. જલ્દી હેડ હેડ હેડ, આ કલાક તો પાછા.
હેતા હું આવું તા બાપા, હું આમ કરાવું.
પણ એક શરત ઉપર કોઈ નાટક નહીં કરવાનું કર.
હું ના, એ હું કા નાટક કરવો પડે આપણે? કોઈ નાટક નહીં, શીરો ખાઈને પાછા.
હા ને, હા.
એટલે હેડજો ફટાફટ, ઉપડ્યું છે મને ઈચ્છા ઉપડી છે, ઈચ્છા.
શું કરવાનું ડોહા?
હા બાબા મારા
હજુ શિખર હું કરાવશો તમે જ નહીં ખબર પડતી.
હું છે ફરીથી
તમે હેડજો.
સોવાડી ગોઠવી નાખું, બે જણ પહેરી નાખી.
માટલું નવું આવ્યું લાગે ઘરમાં. ડોશી, લાવડો ચા બની ગયો, ફટાફટ હેડ ગયો.
હા, ચા ચોહી
આ એવા ચા બની ગયો હોય તો
અલે અડધા કલાક થી તું આવી, હજી સા ઉકાળ્યું નહીં.
ચાની ભૂકી વિના ચા હાનો બનાવું કયો? તમાર કોણ પત્તું નાખું? કાલ હોજે મેં તમને કીધું તું કે ચાની ભૂકી લેતા આવજો, લાયા તમે?
એટલે એ તો હારું રાતે ભૂલી જ ગયો કે હમુરદો ચા લેવાનું ભૂલી ગયો, બધું આવે પણ ચા ભૂલી ગયો હમુરદો.
બે રો તમે કોઈ ચા પીવો નહીં.
બાજુમાંથી લેતા થોડું સા
કાલ હોજે ચા બનાવી ને તાણા બાજુમાંથી લાવી હતી, પાછો રાતે તમારે પેલા ભાઈબંધો આવીને બેઠા, તાણા ચા બનાવે એટલે બાજુમાંથી લઈ આવી, હવારે ચા બનાવવા બાજુમાંથી લઈ આવી. એટલે આખો દાડ મારે ઓટા ફેરા કરવાના, બાજુમાં વાટકી લઈને કે આપો આપો આપો.
મેલ ને ચાલ નહીં પીવો, રોધવાન કર.
આ તો એમ રાખો, રોધું દાળ રોટલા બનાવી દઉં.
આમ આટલું નવું લાય નહીં,
ઓવા કાલ હોજે લાવીને
કેટલા હાલે?
બસો રૂપિયાનું
બસો રૂપિયા હોતા છે એટલા બધા?
એ મફત મળો છો તો લેતા આવો બે ચાર ઘરે.
હવા સો રૂપિયા હોય.
જાતે બનાવી દે તો ખબર પડે.
અરે રોધવાન બનાય હેડ ફટાફટ, ભૂખ લાગી.
દાળ રોટલા બનાવું ચાલશે કે?
હા જે બનાવવું એ ચાલશે, તું તાર દાળ રોટલા બનાય, જે બનાવવું હોય
અરે ભાઈ હમણાં જઈને લઈ આવો ચાની ભૂકી, ભાઈ બપોરે હા તો ચા બનાવીશું.
એ તો હમણાં જવું બાર વાગતાનો લઈ આવું જઈ.
આઢો
અલ્યા કડવાજી આવો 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 હારી આવો ભણા
બરે મજામાં છો કા?
હા મા મજામાં.
આવો આવો.
કરજો ફોન.
આયે
ઓ આવો આવો આવો, અચાનક તો ભૂલો પડાય બોલ મજા હા
કોઈ હાળી મજામાં છો કે?
ગોદડું લાવ, ગોદડું તો પાથરો.
કોદરું લાવો મું વળી નહીં મેડી આવો મજામાં.
બસ મજા ને બે હો કે છે મુહૂર્ત કાઢવાનું
બરાબર હું પાણી લાવ. લે
લ્યો ચમ તે બુન ફોને કર્યો નહીં, અચાનક આવી જાઓ.
શાંતિ રાખો કા?
ફોન બંધ કર્યો તો કોઈ ખરખો તૈયારી ના કરી દે ઓતવા બોતવાની.
લે ઉભા થો.
સાલો તમ કોથળો ને
બે હો ગયું, અચાનક ભૂલા પડી ગયા.
અત્યારના આ તો તમને ખબર તો છે કે આપણે તો
સુખ શાંતિ બધું?
ઈચ્છાધારી છે, આપણે ઈચ્છા થાય એટલે ફટ લઈને નીકળી દે.
બસ સુખ શાંતિ છે.
હા.
આપણે આઈ કા?
કેવું છે કયો?
બસ આ બેઠા છીએ.
શાંતિ છે?
હવ શાંતિ છે.
હે ભગવાન,
પૂંજા ફેદવા ગયો તો એ ફેદીને એમાં હાલ આવ્યો.
કોને પરીક્ષાઓ નહીં ચાલુ કુ ડોમરાના?
બરાબર. રજાઓ છે,
ચાલુ થાય હાલ તો.
ચાલુ ચાલુ.
પાંચ દાડે રજાઓ વાલી છે.
રજા વાલી હતા એટલે.
અને
શીખર હની આની શીખર રજા.
એ જવાન રાખો નિશાળમાં તો એમને રજા પાડતો લાગે.
હા
મોડું થયું છે.
હેડો તણ હું કોમ કરું કોક.
ડોશી રોધવાન કરો હેડો ફટાફટ.
આ રોધું ને દાળ રોટલા બનાવી દઉં.
આ જો કે શીરો ખાવો હ, શીરો ખાવા પૈસા લાયા છે કે મારે તો હારી હાથનો શીરો ખાવો છે કે
તે બનાવી દઉં લે, શીરો બનાવ કેટલી વાર? શીરો તો હાલ બનાવી દઉં, ગોળનો ને જીનો.
હા
કે મારે તો મારે હારી હાથનો શીરો ભાવે કે હું ઘેર બની આપું કે ના મારે તો હારી હાથનો જ ખાવો છે કે એમ.
હું થોડો વધારે હારો બનાવું ને તો ખબર તો બાપાને બહુ ભાવ તમારા હાથનો શીરો તો.
તા
મને જ નહીં ભાવતું, મને જ નહીં ભાવતું.
ના ના હારો તમને ના ભાવ આમાં શું છે, ઘરનો ને ઘરવાની કદર ના હોય.
ઘરમાં ઘરમાં ઘરની જ કદર ના થાય.
મને એટલો બધો કઈ પેલો એવો નહીં લાગતો.
આમાં તો ભાવન આપણે તો ઝાફટીએ.
ખાવાની ખબર પડે? ખાવાની ખબર પડે તમને?
હાર બનાવ કરો હેડો ફટાફટ.
લે હેડો, પેલો ગોળ કતરી આલજો થોડો, હેડો પા બનાવી દે, ફટફટ શીરો બનાવી દે. હેડો
તમે ગોળ કતરી નાખી બે દે કાઢું જોડે કરવા
હેડો ફટફટ કોમ પત.
આડું બે.
હા
ખાલી ગોળ ભાગ્યેલો લે, બીજું બધું હું કરી દઉં. હેડો બુન બેસતા.
થોડો આમ લથપથ તો રાખજો. બેણી જીને થોડી નમાવજો, હું એમ કહું છું.
હા એ તો વાંધો નહીં.
હેડો, સારો વિચાર કરો.
હા
હું કો મારા શીરા બેબી હું ખોમી રહેતી હશે તમને ભાવતું નહીં.
શું વિચાર કરું? હાલી આ તો ઈચ્છા થઈ ગઈ, મને ખબર તો છે, ઈચ્છા થઈ ગઈ એટલે
પીઓ પાણી પીઓ, ઠંડુ પાણી જાતો.
આ થોડું જી નાખો.
ઓ જી થોડું વધારે નાખી મને.
માટલું સારું છે એટલે ઠંડુ એમ
ઓ આ નવું ના ઠંડુ લે બા, ઠંડુ પાણી દે.
ડોશી
હાય,
દબોણ થાય મને, દબોણ થાય,
હા, કેમ શું થયું
ઈચ્છા ઈચ્છા જાગીશ
છે?
એ બોન,
નોમ લેતા જ ના, નોમ ના લેતા.
પણ ફોડવા દે કે નહીં,
તમે શરમ આવો કે મહેમાન ગતિ આયા છો.
પણ ફોડવા દે કે ઈવન નવું લઈ આવીશું.
ડોહા, તમે ચૂપચાપ બેહો, ચોય દબાણ થતી નહીં, બરાબર? બેહો
એ બોન,
અને હલતા નહીં, બરાબર? ચોખ્ખું કહી દઉં છું.
હારું હેડ ને
હા બોન,
એ ઓય આજે કોઈ થોડું દાળ બાળ જોવડાવજે, આજે ફટફટ બનાવી દઈએ ખાવાનું.
એ હા,
થોડું જલ્દી કરાય.
શું કીધું હો?
હારું પણ બના હેડ.
શું થાય બાબા તમારે?
હમણાં દબોણ થાય છે, હારી દબોણ થાય છે,
હા, એ કઈ શું જોવો છો?
હું આટલું પૂરું જ પડશે.
ના, હવામાં મય નાખશે એમાં માટલું ફોટશે તો
એટલે હમણાં તને ખબર છે કે મને ઈચ્છા થાય કે એટલે દબોણ મને શ્વાસ નહીં લેવાતો, માટલું જ પોળવું જ પડશે.
રકમ પડે બાપા. આપો કોઈ મહેમાન ગતિ આવ્યા છીએ, માટલા ફરવા શું આવ્યા છીએ? ઘેર ચાલો, માટલું ફૂટો તો ના પોતા માટલું બાટલો ના માસિંગ કરી દઉં હું તો.
હા એટલે ખાવા ઉપર બેહવા છે તે ઘર ઉપર સળાયું તો જોવું પડે કે એ તો જોવું કે
હા, જોવો જોવો, કો નહીં એ જોવો.
થઈને ઉપર થઈને આટલા થઈને થાળી હોય થઈને આવજે પાછું ઉપર બેહવું હોય
મોય આ ખાઈ લઈએ અંદર બે બધો અંદર ગ મો મો.
શોકણ. અલ્યા એ ઘરમાં ખાવું હોય તો એ ઘેર ના ખાઈ લે.
એલાયચી નતા લાયા?
ઇલાયચી ભૂલી ગયો.
તાર હું બનાવવાનો શીરો?
ડોમરા
હા,
મને હારું દબાણ થાય છે, નહીં રહો આગો જા.
મારી માસી કોણ છું બાપા? રાજે
શું થયું? કોણ પડ્યું?
હવે શાંતિ થઈ.
આમ આટલું કોને ફોડ્યું?
પપ્પાએ ફોન નાખી, માટલું ફોડી બાપાએ.
ભગવાન,
હવે હા બેઠો બોલ.
પણ બનેવી માટલું બરાબર હતું, હું કોમ ઉપાડી તમે વળી ગોડા?
ના ભલે તો મને તમને ખબર છે કે નતું રવાતું જ નતું, આમ એવો શ્વાસ દબાણો હતો ને રવાતું જ નતું.
એટલે બસો રૂપિયા આલ્યા.
ચમ ફોડ્યું?
ના પાય મેં તો ફોન નાખી.
અને હવે શાંતિ,
પણ ચમ ફોડ્યું?
ઈચ્છા થઈ ગઈ મને.
આ તમારી ઈચ્છાને ગોળી મારો કે બનેવી બસો રૂપિયા આલ્યા તા, ઘરમાં રૂપિયો નહીં હાલ.
એ તો પૈસા પોકાળું જોડે ને,
આવી ગોડી જ છે.
મને ઈચ્છા થાય એટલે સાચી દબાણું પડે, રૂંધોમણ આવે અને મારે માટલા ભાડે ઈચ્છા થઈ છે કે ફોડી નાખું.
હાડું મગજ જેવું શક નહીં તમારું. આ તો તમે છો ને કે બીજો હોય તો લાફા મેલું તોણી તોણી.
પણ હું કાં આફા મેળવા પડે, તમને ખબર તો છે કે મારી ઈચ્છા થાય એટલે મારે એ વસ્તુ કરવી જ પડે.
બને રહેવા દે ને હવે. મારું હવે માટલું ફોડી નાખ્યું લાયેલું નવું નવું ફોડ નાખ્યું.
તમે
અમે શીખર ચેવી ઈચ્છાઓ લાગે ને માટલા ફોડે છે નકરો.
તમે ખરેખર જો માર બુનના ઘરવાળા ના હોત ને તો હાલ ઊભી પૂંછડીએ નહવાળ્યા હોત હોયથી.
જવા દેજે બુન, હવે એના
લેડો.
લેડે બધી વાતો કર્યા વગર પેલું રોધી વટ લાવો, ખાવાનું કાઢો.
પૈસા હું આપી દે.
હા લેડો લેડજે.
એ શીરો બને છે હજુ, ખાવા તો આપીએ.
હા બનાવો, હા શીરો લાવો.
થાળીઓ તો ધોઈને મેલો.
થોડી હું ધોવો માટલું ફોડી નાખે નહીં દેખાતો
જવા દે બુન, હવે પૈસા આપી દે ને બસો રૂપિયા હે ને, જવા દે.
ના
લે હેડો હેડો મોડું.
તો જોઈ આવા ભટકણા બાપાએ હું જોયું આમ નામ.
એ વખત તો હીરો લાગતો હું, હીરો લાગે હું તાર બુનને ના ગા મારો એટલી હાળી એવો હતો હું પેલા.
લેડો લેડજો, ખાઈ લેડો. લે લે કાઢજે બરાબર, લેડજે સીધો કાઢ લેડો.
શીરો થાય છે હજુ ચૂલા ઉપર છે.
ખોટું કેમ મોડું કરો તમે? તો લડાઈઓ જોવા આવ્યા છીએ, શીરો ખાવા આવ્યા છીએ.
તો તૈયાર માટલું લે ફોડવું પડે તમારે. એક તો નેટ નેટ લાવીએ છીએ યાર, પૈસા નહીં હોતા. તમે
મને આટલું છાતીમાં દબાણ થઈ જાય, મને ઈચ્છા જાગે ને એટલે મને છાતીમાં દબાણ થઈ જાય, હું હું શ્વાસ લેવામાં તકલીફ પડે મને, મારે એ ઈચ્છા પૂરી કરવી જ પડે.
તમે ક્યાં માણસ છો યાર?
જો હાથ કાઢ હોય થઈ ગયો કાઢો.
થઈ ગયું છે.
ઓબળો લે એડો હાથ પાથ ધોવરાઈ દો ને એડો કે ખાવા.
હા લેડો
હાથ હું કર હાથ ધોવાના હોય બોલ,
હાર.
બરોબર, હાથ ધોરાઈ દઉં.
ના છે કોઈ ધોવા નહીં.
લે
બસ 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 રાજ.
લે
બસ.
લેડો, ગાડો ચપ્પલ ગાડો.
લે પેલો રૂમાલ આપો, રેડો ખાવા. લે હેડ ડોમરા, હાથ ધોયા લે હેડ.
વાહ
લે ઈ શું ચડો છો?
બાપા, મોંદર
હા ઉપર
ઈ શું ચડો છો? ઈ ઉપર હું કરવું? હા
કોઈ આવો.
ઉપર બેહીને ખાવાનો છે શીરો.
ઉપર વેચી નો કારણ પાથર્યું છે બોય.
હા
એ તમે પાડશો એક તો માટલું તો ફોડી એક કોમ કરો ઘરે તોડી નાખો,
એ પાડી પાડી
એ હાડી જોજો.
નવરો કરી નાખો આમ તમે આયા છો તે.
ડો શું કરો તમે?
મેહોણી જેવો લાવો, મેહોણી.
હું કરું તમારા
અલી શીરો ખાવાનો કાઢવા મને આલો ઉપર.
તે પણ અંદર હેડો કે અંદર
અંદર નહીં, અંદર ખાવું હોય તો હું હું ખાવા કંકોડો લેવા આવે.
એટલે બનેવી જમીન પર બેહીન પછીયા નહીં તમને આ ધાબા પર હોય ધાબુ નહીં પતરો આ બાપા હુકમ તોડવા બેઠા.
એ તો ખાલી બે મિનિટ મારે જો ઈચ્છા હતી ઘેરથી કે મારા હાટુના ઘેર જવું, મારા હાડીના હાથનો શીરો ખાઉં અને એ પાછો જીવો તો નહીં ખાઉં, મોભારા બેહીને ખાઉં,
એટલે પણ ભોય પડે એવું છે.
એ તો અટ્ટે બટ્ટે ભોગશે તમારો.
કશું ના ભાગ ઉપર હું મેહોણી લાવો એવું હોય તો.
ડો તમે નહીં મળો.
અલે શીરો ખાવા આવ્યા છીએ તો શીરો તો ખાવો પડે કે.
તે ઉપર ચડી ના ખાવાનું હોય, ઘરમાં પાથરી હેડો કે ઘરમાં?
મોણાની રીતમાં કો મોણાની.
હું કહું છું મને કાઢી નાખે, દમણ થાય છે મને.
એ અટક ચમ નહીં આવતું? પાર મેલાવો કે તમે
દમણ ચાલુ થઈ ગયેલી. મારી ઈચ્છા હતી કે હું ઉભા બેન મારી શીરો ખાવાનો છે.
ખાલી તમે લઈને જજો ઘેર હોયથી, શીરો નહીં આલું, કશું નહીં આલું.
હું કહું હું કહું લેડો લેડો, નહીં ખાવ, હેડો હેડો.
અલ્યા મરી જો ને.
હેડો, નહીં મરી જવાનું, હેડો.
હા, ઘેર બરાબર ઘેર.
આમાં બે મિનિટ ખાલી થોડો ખાલી કાઢેલો, હું ઉભા બેન શીરો.
એ ના જવાય ઉપર.
ભોય પડશે આગળ તો ઈટેન બીટો બધું ભોય નાખો તો નેટ નેટ જીવીએ છીએ ને.
બહુ
મહેમાન ગતિ આવ્યા છે આઢું, મહેમાન પણ રાખો થોડી.
તે મહેમાન ગતિ આવી ગોડી મહેમાન ગતિ ના હોય.
મોણો બનો કે મોણો?
હેડો,
તા હું ઢોળ છું, સેકડો છે મારા બે છું. તો પાછું પડ્યું,
આપણે ઘેર
લક્ષણ તો બધો એવો જ છે.
પાછું પડ્યું.
હેડો. હું ઘેર જઈને હેડો, ઘેર જઈને શીરો બનાવડો, ઘેર ખાધો હેડો.
હેલો ક્યાં પર હું ખાઈ લેવા દીધું. મારી ઈચ્છા પૂરી કરવી પડે કલી, મારી ઈચ્છા થઈ ગઈ છે.
ઘેર જઈને હેડો.
આ તો ઘેરા પાસે હું ઘર ઉપર બેહીને કર્યું.
તમારે જો બેહીન કરો પેલા મુકું ઝાડ પર જઈને ખાધો હેડો. ઘેર હેડો પણ
ના, મારો મોભારે બેહવાની બેહીની ઈચ્છા છે.
હેડો ઘેર બે જોડે, આપણે ઘર પર જોડો લેડો.
હમ જલ્દી હેડ, મને ઉપડ્યું. આમ તો આટલે બેસીને આટલે ખાલી એમ લગે લુંડો ખાવા જતો હોય તો બે કોળીઓ હોય ખાલી.
નેકળો કાવા બનેવી આપવાનું કરવા કરાવો છો.
હેડો કા એ બુન આવજે હો,
બહેણી ભરિયાલો શીરો લઈ જવો તન
હું બનાવી દઈ ઘેરે તો હેડજો.
ચોહી આવા મળ્યા છે.
કેવું માણસ છે લ્યા રહ્યો. માટલું ફોડવાની ઈચ્છા થાય છે, ઘર ઉપર બે શીરો ખાવાની ઈચ્છા થાય છે. ગોડો છે કુ?
બુદ્ધિ જ નહીં, બધું બગાડ કરાયો.
તા બાપાએ મારા હાડું શીખે કેવી રીતે ખોરિયા લ્યો? બસો રૂપિયાનું નુકસાન કર્યું. અને આ શીરો કોણ ખા આમાં? હાલી આ શીરો કોણ ખા?
હા ના ના, ઘેરથી કઈ લઈને આવી હતી હું કો નાટક કરતા ના. માટલો ફોડે છે બા, ઉપર જઈને શીરો ખાવો છે પારકા ગામમાં આવીને. ના ના, ઇજ્જતનો કચરો કરી મારો મૂકી દીધો, ઇજ્જતનો કચરો કરી મૂકી દીધો મારો.
એટલે મને ઈચ્છા થઈ ગઈ હતી, ઈચ્છા.
ના ના,
અને હવે સાથે મને નહીં રહેવાતું, પછી શ્વાસ લેવામાં તકલીફ પડે.
તમને એવી ઈચ્છા થઈ જાય ઘરે પડીએ. આ પારકું ગામ છે, ઇજ્જતનો તમે કચરો કરી નાખ્યો. ના ના, ઇજ્જતનો કચરો કરી મૂકી દીધો મારા.
ડોશી ડોશી, હું આઈ થઈને હું આઈ થઈને સટોઈ દઉં અને તું પેલા બાદ થાળી લઈને આગળથી મને આટલો બે લુંદા જ લાય ખાલી, મારી ઈચ્છા પૂરી થઈ જાય.
શું છે આવા?
સાથે દબોણ થાય છે ઘેર.
હેડો તમે ઘેર હેડો, ઘેર હેડો, ઘેર જઈને શીરો બનાવું તમે હેડો. હું
મને હું ભારે સારીને જ ખાય. હું તો
બાપા તમે જો બેન ખાઓ ને ખાજો, હેડજો તમે ઘેર હેડજો. ઇજ્જતનો કચરો કરી મૂકી દો. ના ના.
દુખાવો થાય છે ને સાચીમાં. તો મિત્રો તમને શું લાગે છે, શીરો ખાઓ કે ના ખાઓ? ઈચ્છા જબરજસ્ત થઈ છે. ડોશી શીરો.